દિલ્હીમાં પ્રદૂષણની સમસ્યાને લઈને ભાજપ નેતાઓ અને કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીની સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આ વિરોધ પ્રદર્શન I T O crossing, India Gate, Le Meridien hotel અને અગિયાર મૂર્તિ રાઉન્ડ અબાઉટ જેવા ચાર સ્થળોએ યોજાયું હતું. ભાજપના નેતાઓએ આ વિરોધ દરમિયાન ઓક્સિજન માસ્ક પહેરીને પ્રદર્શન કર્યું અને દિલ્હીની પ્રદૂષણની સ્થિતિને લઈને આપ સરકારની નિષ્ફળતાને આક્ષેપ કર્યો. ભાજપના નેતા મનોજ તિવારી અને દિલ્હીના ભાજપ મહામંત્રી કમલજીત સેહરાવત અગિયાર મૂર્તિ ચોક ખાતેના વિરોધમાં જોડાયા હતા. દિલ્હી ભાજપના મહામંત્રી હર્ષ મલ્હોત્રા અને યોગેન્દ્ર ચંદોલિયા આઈટીઓ ક્રોસિંગ અને લે મેરિડિયન રાઉન્ડ અબાઉટ ખાતેના વિરોધમાં જોડાયા હતા. વરિષ્ઠ ભાજપ નેતા રાજીવ બબ્બર ઇન્ડિયા ગેટ ખાતેના વિરોધમાં જોડાયા હતા. કેન્દ્ર સરકારે બાવીસ ડિસેમ્બરે દિલ્હીમાં બિનજરૂરી બાંધકામના કામો પર પ્રતિબંધ મૂક્યો હતો અને બીએસ પેટ્રોલ અને બીએસ ડીઝલ ચાર વ્હીલર વાહનોના ચલાવવાને રોકી લીધા હતા. આ પગલાં જીઆરએપી એટલે કે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન હેઠળ લેવામાં આવ્યા હતા, જે શિયાળાની ઋતુ દરમિયાન પ્રદૂષણ નિયંત્રણ માટે લાગુ કરવામાં આવે છે. દિલ્હી ભાજપના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ જણાવ્યું કે દિલ્હી છેલ્લા એક વર્ષથી ગંભીર પ્રદૂષણનો સામનો કરી રહી છે. મુખ્યમંત્રી અને પર્યાવરણ મંત્રી આ સમયે ગાયબ છે. મુખ્યમંત્રી છેલ્લા એક અઠવાડિયાથી રજાઓ પર છે, જ્યારે પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે એક શબ્દ પણ બોલ્યો નથી. આ રીતે દિલ્હીમાં પ્રદૂષણની સમસ્યાને લઈને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ આપ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું અને સરકારની નિષ્ફળતાને લઈને આક્ષેપ કર્યો.
द्वारका एक्सप्रेसवे, प्रगति मैदान टनल और नॉर्थ वेस्ट में जो कंझावला और उस तरह जिस तरह से सड़कों का जाल नरेंद्र मोदी की सरकार ने बिछाया है, दिल्ली में मेट्रो का विस्तार किया है, अगर ये सब नहीं किया होता तो दिल्ली और बद से बदतर होती। दिल्ली का एक ही आज जो पाँच सौ के पास है, ये नौ सौ के पार होता, अगर वो सारे व्हीकल, कमर्शियल व्हीकल जो आज बाहर बाहर से निकल जाते हैं, अगर दिल्ली से होके जाते तो। इसलिए दिल्ली वालों को मैं सचेत करना चाहता हूँ, ये मास्क जो है ये आने वाले समय की चेतावनी है। अगर अरविंद केजरीवाल की सरकार को नहीं हटाया तो हर दिल्ली वाले को ये मास्क पहनना पड़ेगा।
गोपाल राय कह रहे हैं कि पुख्ता कदम उठाए हैं दिल्ली सरकार ने प्रदूषण से निपटने के लिए।
गोपाल राय सिर्फ मीटिंग मीटिंग खेलते हैं और प्रेस कॉन्फ्रेंस करते हैं। मैं उनको चुनौती देता हूं, एक उपाय बता दें कि जो उन्होंने प्रदूषण रोकने के लिए किया हो। सिर्फ बयानबाजी, विज्ञापनबाजी और प्रचार से प्रदूषण नहीं रुकेगा। प्रदूषण रोकने के लिए चौबीस घंटे काम करना पड़ेगा, जो आम आदमी पार्टी की सरकार ने सिर्फ भ्रष्टाचार में बिता दिया।
ग्रैप फोर को लेकर कहा जा रहा है कि ग्रैप फोर लागू किया गया है, उससे भी प्रदूषण रोका जाएगा।
<coughs> मैं फिर कह रहा हूं, अगर माननीय सुप्रीम कोर्ट को ये कहना पड़ रहा है कि ग्रैप फोर उनकी अनुमति के बिना नहीं हटाया जाएगा, तो आप समझ लीजिए दिल्ली की स्थिति कितनी गंभीर है। दिल्ली में सांस लेना दूभर हो गया है, क्योंकि अरविंद केजरीवाल के भ्रष्टाचार ने दिल्ली को लील लिया है।